D N T V, a leading local news channel of Vadodara.
વડોદરાના સમા સાવલી રોડથી વેમાલી ગામ સુધી ડ્રેનેજ લાઇન માટે મહાકાય ખાડા ખોદી નાખવામાં આવ્યા છે, ત્યારે દોઢ કિલોમીટર સુધીનો એક તરફનો રસ્તો પણ બંધ કરી દેવામાં આવ્યો છે. સમા સાવલી રોડથી વેમાલી સુધી ડ્રેનેજ કામગીરી છેલ્લા ત્રણ માસથી ગોકળ ગતિએ ચાલતા સ્થાનિક રહીશો, વેપારીઓ, રાહદારીઓ, વાહન ચાલકો પરેશાનીમાં મુકાઈ ગયા છે. ત્યારે સ્થાયી સમિતિ અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી વેમાલી ગામના રસ્તે સ્થળ પર પહોંચ્યા હતા. સ્થળની મુલાકાત લીધી હતી અને આગામી પંદર દિવસમાં કામ પૂર્ણ થશે તેમ જણાવ્યું હતું. ચોમાસા પહેલા કામ પૂર્ણ થવાની બાહેધરી આપી રહ્યા છે. જો કે સમય મર્યાદામાં કામ પૂર્ણ નહીં થાય તો ચોમાસામાં લોકોની સમસ્યા વધી શકે છે. ખાડાઓ, ખુલ્લી ગટરોમાં પાણી ભરાતા અંધારામાં ત્યાંથી કોઈ અવરજવર નહીં કરવી. ખાડાઓ, ખુલ્લી ગટરોમાં પાણી ભરાતા અંધારામાં ત્યાંથી અવરજવર કરવી જાનના ખતરા સમાન છે. ત્યારબાદ સ્થાયી સમિતિ અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી વેમાલી ગામના તળાવની કામગીરીનું નિરીક્ષણ કરવા માટે પહોંચ્યા હતા. તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે જલ્દીથી તળાવની કામગીરી પણ પૂર્ણ કરવામાં આવશે. આ વિષયની પણ તેમણે જાણકારી આપી હતી. સીસીટીવી કેમેરાથી પણ તમામ તળાવ દેખરેખ હવે રખાશે.
કઈ વાંધો, અમે એ તળાવ પર છે.
હા સાહેબ, આ આટલું તાત્કાલિક કરેલું, એક મહિનામાં જ કરેલું આપણે. હવે કાઢીને આ તો સરખું જ રીતે તકલીફ આટલો મોટો આટલો જ.
ત્યાંથી આ પેલા બેન છે ને.
તો પેલી બાજુ એની બા- આ.
આ આ- આ- આ કિનારી હાની કરી છે.
ચોમાસાનો સમય માથા પર છે. વડોદરા શહેરમાં ત્રણ હજાર કરોડ કરતાં વધુના કામો વિકાસ હેઠળ છે. વડોદરા શહેરમાં નવીન ઓજી વિસ્તારનો પણ સમાવેશ થયો છે. ઓજી વિસ્તારમાં સ્વર્ણિમની ઓજી ડેડિકેટેડ ગ્રાન્ટ પણ આવતી હોય છે. એ તમામ ગ્રાન્ટોનો ઉપયોગ કરી અને વડોદરા શહેરમાં ઓજી વિસ્તારમાં, ખાસ કરીને આ વેમાલીના વિસ્તારમાં જે આપણે આવ્યા છે, ત્યાં નવીન વરસાદી ગટર નાખવાની હોય, નવીન ડ્રેન લાઇન નાખવાની હોય, પાણી નળિકાઓ નાખવાની હોય, નવી પ્રેશર લાઇન નાખવાની હોય, નવીન તળાવના ડેવલપમેન્ટ કરવાના હોય, આ બધી કામગીરી અત્યારે પ્રગતિ હેઠળ છે. જ્યારે વરસાદ આવતો હોય ત્યારે વિકાસના કામો ચાલતા હોય, ટ્રેન્ચિંગ વર્ક થયું હોય, ચરીઓ પડેલી હોય, એમાં કોન્ટ્રાક્ટરો દ્વારા માટી પુરાણ કરવામાં આવ્યું હોય, રસ્તા ઊંચા નીચા ખાડા ટેકરાવાળા હોય અને ચોમાસા વખતે કોઈ પડી જાય, કોઈને એક્સિડન્ટ થાય અને કોઈ જાનહાનિ થાય કે કોઈને ફ્રેક્ચર થાય, આવા બનાવો ન બને એ માટે કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓને પ્રોપર સુપરવિઝન અને પ્રોપર સ્પીડ રાખી અને વહેલામાં વહેલી તકે આવનારા પંદર દિવસમાં તમામ જે ટ્રેન્ચિંગ વર્ક છે, જે ચરીઓ ખોદાયેલી છે એ સમતલ થાય, એનું ગ્રાઉટિંગ થાય અથવા જ્યાં વેટમિક્સ નાખો ત્યાં વેટમિક્સ નખાય, જેથી કરીને રસ્તાઓ સમતલ મળે અને નાગરિકોને અવર જવરના પોતાના ઘરેથી ધંધા પર જવામાં કે ધંધા રોજગારથી પાછા આવવામાં કોઈ તકલીફ ન પડે એ પ્રમાણેના આયોજન હાથમાં લીધા છે. વરસાદી સમયમાં વડોદરા શહેરમાં ફ્લડિંગની સિચ્યુએશન ન થાય એ માટે વડોદરાની મુખ્ય ત્રણ કાસો, મસિયા કાસ, રૂપારેલ કાસ અને ભૂખી કાસની સાફ સફાઈ કરવામાં આવી છે. એ સિવાય હાઈવેને સમાંતર જે કાસ બનાવેલી છે, આર્ટિફિશિયલ કાસ બનાવેલી છે, એનું પણ સાફ સફાઈ અને કોઈ ઓબ્સ્ટ્રક્શન ના આવે અથવા ડ્રેજિંગ કરવાનું હોય એ પણ કામ પૂર્ણ કરી દેવામાં આવ્યું છે. એવી જ રીતે ટીમ્બી ગામથી લઈ નોલેજ સિટી, ખટંબા, શંકરપુરા, જોબન ટેકરી થઈ અને જે જાંબુઆમાં કાસ જાય છે એ પણ વુડા અને ઇરિગેશન ડિપાર્ટમેન્ટ દ્વારા સાફ સફાઈ કરવામાં આવે છે. ભાયલીથી અટલાદરા સુધીનો કાસ છે એની પણ સફાઈ કરવામાં આવી છે. વારસિયા વિસ્તારનો જે કાસ છે એની પણ સાફ સફાઈ ચાલુ છે. તમામ ઝોનમાં જે કેચપીટો છે વરસાદી ગટરની એની સાફ સફાઈ ચાલુ રહી છે. બોતેર પંચોતેર ટકા જેટલી કામગીરી પૂર્ણ થઈ છે. મેનહોલની સાફ સફાઈ, ડ્રેન લાઇનોની સાફ સફાઈ આ તમામ પૂર્ણ કરવામાં. તમામ તળાવોના પણ પાણી, જે તળાવોમાં દૂષિત પાણી છે અથવા ગટર મિશ્રિત પાણી છે એ તળાવને પણ ખાલી કરી અને એમના ઇનલેટ લાઇન વરસાદીના અને આઉટલેટ લાઇનની પણ સાફ સફાઈ કરવામાં આવી છે. બધા તળાવો પર સીસીટીવી કેમેરા લગાડી અને લગભગ એકસો બાણું જેટલા કેમેરા લગાડીને અડતાલીસ ઓગણપચાસ હજાર તળાવોનું મોનિટરિંગ કરવામાં આવશે. દરેક જગ્યાએ અંડરપાસ હોય કે ત્યાં આગળ ગેજિંગ સ્ટેશન લગાડેલા છે, તમામ કાસોમાં ગેજિંગ સ્ટેશન લગાડેલા છે, એટલે પ્રોપર મોનિટરિંગ થાય અને આવનારા સમયમાં જે વર્ષોથી સાફ સફાઈ નથી થઈ એવી સાફ સફાઈ કરવામાં આવી રહી છે. રૂપારેલ કાસની વાત કરું તો દંતેશ્વર જેલ સત્તાધીશોની પરમિશન લઈ અને આટલા વર્ષોમાં પહેલી વખત જે જેલ વિસ્તારનો બસો ત્રણસો મીટરનો કાંસ છે એને પણ સાફ સફાઈ કરવામાં આવી છે. તમામ કાસોમાં પાણી ફ્લોઈંગ છે.
અને આવનારા સમયમાં એમાં જે દૂષિત પાણી જઈ રહ્યા છે એનું પણ આ લાંબા ગાળાનું આયોજન કરી અને કાંસો કોરી રહે એ પ્રમાણેનું ભવિષ્યનું પ્લાનિંગ પણ હાથ ધરવામાં આવ્યું છે. વેમાલી તળાવનું નવીનીકરણ થાય છે એનું પણ ઇન્સ્પેક્શન કર્યું છે. આ જ રીતે કોઈ પણ જગ્યાએ નાગરિકને કોઈ પણ તકલીફ હોય એ અધિકારીઓ સાથે વાત કરીને કયા કયા જગ્યાએ ટ્રેન્ચિંગ વર્ક ચાલી રહ્યા છે અને નાગરિકોને અવર જવર તકલીફ ન પડે એ માટે ને પાણી વોટર લોગિંગ ન થાય એ માટે વરસાદી ગટરના પુષ્કળ કામો લીધા છે. ઘણા કામો ચોમાસા પહેલાં પૂર્ણ થશે, ઘણા કામો ચોમાસા પછી પણ લેવામાં આવશે. એટલે લાંબા ગાળાના આયોજનો લીધા છે. આવનારા સમયમાં વડોદરાનો વિકાસ વડોદરા નાગરિકો જોઈ શકશે. લોકો કોર્પોરેશન તંત્ર પર આસ્થા રાખી રહ્યા છે અને અમે એમની આશા પર ખરા ઉતરવા માટે જે વિકાસના કામો ડિલિવર કરવા છે, સારી ક્વોલિટીના કરવાના છે અને સ્પીડથી કરવાના છે, એ દિશામાં અમે લોકો કટિબદ્ધ છે અને કાર્યરત છે.